વલસાડના ઉમરગામ તાલુકામાં આવેલ GIDC ઔદ્યોગિક વિસ્તારમાં રસ્તાની બિસ્માર હાલત સામે આવી. છ મહિના પહેલા લાખો રૂપિયાના ખર્ચે બનાવાયેલા રસ્તાઓ ખરાબ હાલતમાં જોવા મળ્યા છે, જેની પાછળ હલકી ગુણવત્તા અને નબળી નેતૃત્વની વધુ આળસ ભરેલી કામદારી કામગીરી જવાબદાર છે. ખાડાઓથી ભરાયેલા રસ્તાઓના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
Valsad જિલ્લાના ઉમરગામ અને સરીગામ જીઆઈડીસીના જે રસ્તાઓ છે એમની હાલત ખરેખર અત્યારે ઘણી દયનીય છે. ઉમરગામ જીઆઈડીસીના રસ્તાની જો આપણે વાતો કરીએ તો હાલત જે છ મહિના અગાઉ છે તે લગભગ એક કરોડના ખર્ચે રસ્તાનું સમારકામ કરવામાં આવ્યું હતું. હવે આ રસ્તાઓની હાલત એટલી ખરાબ થઈ છે, હવે અહીં બ્લોક લાગી રહ્યા છે. હવે જે રસ્તાઓ ડામરના હતા એની જગ્યા પર બ્લોકનું કામ ચાલુ છે. તો જે કોન્ટ્રાક્ટર પાસે સમારકામ કરવામાં આવ્યું એમની પાસે ફરીથી જે પ્રકારે કામગીરી કરવી જોઈએ થવી જોઈતી હતી, થઈ નથી. રસ્તાઓ બગડી રહ્યા છે, વાહન ચાલકો હેરાન છે અને આને આપણે ભ્રષ્ટાચારની એક બાબત કહી શકો કે સ્થાનિક જે અહીંના હોદ્દેદારો છે એમની નબળાઈ કહી શકો, પરંતુ હાલ જે ખાડાઓ છે એને લઈને પ્રજા હેરાન થઈ રહી છે. Rajesh Pavaskar, G S T V, Umargam.